આજે આપણે વિડીયોમાં જોઈશું કે એક્સપાયર થઈ ગયેલું હેન્ડ સેનિટાઈઝરને કેવી રીતે ઉપયોગમાં લઈ શકાય અને ફક્ત પાંચ મિનિટમાં ગરોળીને કેવી રીતે ભગાડી શકાય. તો સરસ સરસ નાની નાની ટિપ્સ એવી આપણને રોજિંદા જીવનમાં કામ લાગે એવી અને મહિલાઓ માટે ખાસ ઉપયોગી એવી ટિપ્સ આજે આપણે આજના વિડીયોમાં જોઈશું. તો તમે વીડિયો છેક સુધી જોજો. તો એક નાની ડીશમાં મેં અહીંયા સેનિટાઈઝર લઈ લીધું છે, જે સેનિટાઈઝર એક્સપાયર થઈ ગયું છે અને એને આપણે કેવી રીતે રીયુઝ કરીએ એ જોઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા નંબરના ચશ્મા છે અને ઉપર કેટલા દાગ છે અને સ્ક્રેચીસ પડી ગયા છે. તો રૂને આવી રીતે ઉપર સેનિટાઈઝરમાં બોળીશું અને અને ચશ્માના કાચને આપણે સાફ કરી લઈશું. અને તમે જોઈ શકો છો તરત જ જે પણ દાગ પડ્યો હતો એ સરસ એવો નીકળી ગયો છે. અને સેનિટાઈઝર આપણે જેવું લગાડીશું ને એવું તરત જ ડ્રાય થઈ જશે, તો તમારે ચશ્માને લૂછવાની પણ જરૂર નહીં પડે. અને જો તમને એવું લાગે કે થોડું ભીનું છે તો આપણે એક નેપકિનની મદદથી ઉપર થોડુંક એવું આપણે સ્ક્રબ કરી દેવાનું, જેથી સરસ આપણો કાચ ચોખ્ખો થઈ જાય. અને જેવું આપણે સેનિટાઈઝર રૂથી લગાડીશું ને એટલે રૂ એકદમ સોફ્ટ હોય છે, પોચું હોય છે, જેથી આપણને ચશ્માના કાચ ઉપર સ્ક્રેચીસ પડવાનો ભય નથી રહેતો, ઉપર લીટા પણ નથી પડતા અને જો કદાચ આપણી આંગળીના દાગ હશે એ પણ નીકળી જશે. તમે ચશ્મા, નંબરવાળા ચશ્મા, ફેશનવાળા ચશ્મા, ગોગલ્સ, કોઈ પણ તમે ચશ્માને સાફ કરી શકો છો. બીજી ટીપ જોઈશું કે આપણો જે પણ મોબાઈલ હોય છે એના ઉપર પણ ઘણા આંગળીના ડાઘા પડી જતા હોય છે, તેલવાળા હોય કે આપણે જમવા બેઠા હોય એના, તો એને પણ આસાનીથી આપણે એકદમ સરળતાથી કાઢી શકીશું. અને તમે જોઈ શકો છો કે પહેલાં મારો મોબાઈલ પર કેટલા દાગ હતા અને જેવું હું રૂની મદદથી સેનિટાઈઝર લગાડું છું આપણા ફોનની સ્ક્રીન એકદમ ચોખ્ખી થઈ જાય છે. આ રીતે તમે મેન્ટેન કરી શકો છો ઉપરની સ્ક્રીનને અને સરળતાથી નીકળી જશે, પાણીની પણ જરૂર નહીં પડે, એટલો જ સટીક ઉપાય છે. બીજું જોઈશું કે આપણા ઘરમાં સ્વિચ બોર્ડ હોય છે એના ઉપર આવી રીતે મેલ જામી જતો હોય છે, તો આપણે એવી જ રીતે રૂને સેનિટાઈઝરમાં બોળીશું અને રૂની મદદથી જ આ ઉપર આપણે આ રીતે મેલ દૂર કરીશું. અને તમને કરંટ લાગવાનો પણ ભય નહીં રહે, આમાં પાણીનો બિલકુલ ઉપયોગ થતો નથી એટલે આપણને કરંટ લાગવાનો પણ ભય નથી રહેતો. અને તમે જોઈ શકો છો કે જે પણ નાનો ઝીણો કોઈ પણ એવો મેલ હશે એ પણ સરળતાથી નીકળી જશે અને એકદમ જોર આપવાની પણ જરૂર નથી પડતી. અને તમે રૂ જોઈ શકો છો કે કેટલો મેલ રૂની અંદર આવી ગયો છે. અને જો તમને મારી આ ટિપ્સ ગમી હોય તો મારો વીડિયો ચોક્કસ લાઇક કરજો અને તમે કયા શહેર કે કયા દેશમાંથી મારો વીડિયો જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટમાં ચોક્કસ જણાવજો, જેથી હું તમને thank you કહી શકું અને મને ખબર પડે કે તમે કઈ જગ્યાએથી મારો વીડિયો જોઈ રહ્યા છો. તો હું તમને બિફોર અને આફ્ટરનો ફોટો પણ તમને હું બતાડી દઈશ કે આપણું સ્વિચ બોર્ડ બિફોર કેવું હતું અને સેનિટાઈઝરનો ઉપયોગ કર્યા પછી આફ્ટર કેવું છે. અને તમને જોઈને પણ એવું થઈ જશે કે હા, એકદમ ચોખ્ખું થઈ ગયું છે. અને મને આ વસ્તુ કરવામાં એક મિનિટ કે દોઢ મિનિટ થઈ છે, ફટાફટ થઈ જાય છે. અને બિફોર અને આફ્ટરનો ફોટો પણ હું તમને બતાડી દઉં. જો તમે એકદમ શાઇન મારવા મળ્યું છે ને આપણું સ્વિચ બોર્ડ, બિફોર આફ્ટર જોઈ શકો છો કેટલું ક્લીન થઈ ગયું છે, ફરક પડી ગયો છે. બીજી આપણે ટીપ જોઈશું કે ખાંડનો જે પણ ડબ્બો હોય છે એમાં અત્યારે કીડીઓ બહુ જ ઉનાળામાં નીકળી હોય છે, તેના કારણે ખાંડ એનો યુઝ કરવો હોય તો અઘરો પડી જાય છે. તો અહીંયા મેં લવિંગના દાણા લીધા છે, તો પાંચ સાત આપણે લવિંગ લઈ લેવાના છે અને ખાંડના ડબ્બામાં આવી રીતે મિક્સ કરી દેવાના છે. તો તમે હવે ખાંડનો ઉપયોગ કરી શકો છો અને કીડીઓને લવિંગની સુગંધ ગમતી નથી હોતી એટલે ભાગી જશે. એ જ રીતે તમારો જે ગોળનો ડબ્બો હોય એ જો તમે જોઈ શકો છો, ડબ્બામાં મેં પહેલેથી જ લવિંગ યુઝ કર્યો છે, તો ગોળમાં પણ આપણે કીડીઓ દૂર રહેશે. હવે જોઈશું કે આપણા ઘરમાં ગરોળી અત્યારે ઉનાળામાં ઘણી દેખાતી હોય છે અને રસોડામાં ફરતી હોય છે. આપણને બીક લાગતી હોય છે ક્યાંક આપણા જમવામાં પડી ન જાય અને ગરોળીને કારણે ફૂડ પોઈઝનિંગ થવાનો પણ ડર રહે છે. તો એને ભગાડવા માટે આપણે અહીંયા એક દીવી લીધી છે અને થોડું એવું સેનિટાઈઝર લઈ લઈશું અને જે ડેટોલ આવે છે, ડેટોલ એક નાની એનું જે ઢાંકણું છે એ એની અંદર આપણે થોડું આપણે ઉમેરી દેવાનું છે. ડેટોલની સુગંધ એકદમ સ્ટ્રોંગ હોય છે, જે ગરોળીને બિલકુલ ગમતી નથી હોતી, તો એની અંદર આપણે એડ કરી દઈશું. અને ઘરમાં જે પણ જીવજંતુ હોય છે, વંદા હોય છે, ગરોળી હોય છે, જે પણ હશે બધા આનાથી દૂર ભાગશે. હવે જે રૂ છે એના કારણે જે આની સુગંધ છે એ લાંબા સમય સુધી ટકી રહે છે, એટલે રૂનું પૂમડું મૂકી દઈશું. અને તમે જોઈ શકો છો કોઈ જે પણ ખૂણે આવતી હોય ને ગરોળી ત્યાં મૂકી દેવાની, જેથી ગરોળી દૂર ભાગી જશે. મારો વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.